હેલો મિત્રો, તમારા વી નંબરને ઓમાં પોર્ટ કરવા માંગો છો? કેટલો સમય લાગે, શું પ્રક્રિયા છે અને શું ખર્ચ થશે? આજના વિડીયોમાં તમને બધું જ એકદમ સરળ ભાષામાં સમજાવશે, તેથી વિડીયો અંત સુધી જોતા રહો. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી માહિતગાર વિડીયો તમારા સુધી પહોંચી શકે. મિત્રો, વિડીયો છેલ્લે સુધી જોવો, જેથી તમને સંપૂર્ણ માહિતી મળી રહે. ચાલો આજના વિડીયો તરફ આગળ વધીએ. 1. પોર્ટિંગ માટે જરૂરી શરતો. વી નંબર ઓમાં પોર્ટ કરવા માટે તમારે કેટલીક મુખ્ય શરતો જાળવવી પડશે. 1. તમારો હાલનો નંબર ઓછામાં ઓછો 90 દિવસ જૂનો હોવો જોઈએ. 2. તમારા નંબર પર કોઈ બાકી બિલ અથવા પેન્ડિંગ પેમેન્ટ ન હોવું જોઈએ. 3. તમારું સિમ એક્ટિવ હોવું જરૂરી છે, જેથી તમે ઓટીપી અને પોર્ટિંગ કોડ મેળવી શકો. 2. પોર્ટિંગ પ્રોસેસ. ચાલો હવે જાણી લઈએ પોર્ટિંગ પ્રક્રિયાને સ્ટેપ બાય સ્ટેપ. સ્ટેપ 1. તમારું મોબાઈલ ઉંચકીને તમારા વી નંબર પરથી પોર્ટ લખીને 1900 પર એસએમએસ કરો. સ્ટેપ 2. તમને એક યુપીસી, યુનિક પોર્ટિંગ કોડ મળશે, જે 4 દિવસ માટે માન્ય રહેશે. સ્ટેપ 3. હવે તમારા નજીકના Jio સ્ટોર અથવા રિટેલર પાસે જાઓ. સ્ટેપ 4. તમારે તમારા સાથે આધાર કાર્ડ, પહેચાન પ્રમાણપત્ર અને એક ફોટોગ્રાફ લઈ જવાનું રહેશે. સ્ટેપ 5. Jio સ્ટોર પર તમારું KYC, know your customer verification થશે. સ્ટેપ 6. તમારું નવું Jio સિમ મળશે. સ્ટેપ 7થી 3 દિવસની અંદર તમારું વી સિમ બંધ થઈ જશે અને Jio સિમ ઓટોમેટિકલી એક્ટિવ થઈ જશે. 3. પોર્ટિંગમાં લાગતો સમય અને ખર્ચ. હવે પ્રશ્ન એ થાય કે પોર્ટિંગમાં કેટલો સમય અને કેટલો ખર્ચ થાય? પોર્ટિંગ પ્રક્રિયા સામાન્ય રીતે 3 દિવસમાં પૂર્ણ થાય છે. કેટલાક શહેરો માટે 7 દિવસ લાગી શકે. પોર્ટિંગ માટે ટેલિકોમ કંપની રૂ. 19 સુધીની ફી લવી શકે, પણ ક્યારેક Jio આ ફી માફ પણ કરી શકે. 4. પોર્ટિંગ વખતે કઈ વાતો ધ્યાનમાં રાખવી? વીથી Jio પોર્ટ કરતી વખતે ખાસ ધ્યાન રાખશો. 1. પોર્ટિંગ દરમિયાન તમારું વી સિમ ચાલુ રાખો, નહીં તો એસએમએસ નહીં મળી શકે. 2. જો તમે પ્રીપેડમાંથી પોસ્ટપેડ કે તેના વિપરીત પોર્ટ કરો છો, તો તમારે છેલ્લું બિલ ક્લિયર કરવું પડશે. 3. એકવાર પોર્ટિંગ થઈ જાય પછી તમારે 30 દિવસ સુધી બીજા ઓપરેટરમાં પોર્ટ કરી શકશો નહીં. આવી જ ઉપયોગી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. જો તમારું કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટમાં જરૂરથી પૂછો. ફરીથી એક નવા વિડીયો સાથે મળીશું. વીથી Jio પોર્ટિંગ હવે તમારા માટે સરળ થઈ ગયું. કઈ વાત સૌથી ઉપયોગી લાગી? નીચે કોમેન્ટ કરો. મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ.